પક્ષના નેતા રાહુલ ગાંધીજીએ ભારત દેશમાં લોક જે વોટ ચોરીનું જે કૌભાંડ પકડ્યું છે, ત્યારબાદ બિહારમાં અને તેના અનુસંધાને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર આખા ગુજરાતમાં 3 તારીખથી 10 તારીખ સુધી વોટ ચોરી અને મિસકોલનું અભિયાન ચાલી રહ્યું છે. એના ભાગરૂપે ભરૂચ શહેરમાં 3 તારીખથી 10 તારીખ સુધીમાં સંતોષી વસાહતથી લઈ તુલસીધામ, શક્તિનાથ, સોનેરી મહેલ તમામ એરિયામાં આ બાબતે મુખ્ય રસ્તાઓ પર અને વોર્ડમાં અંદર જઈને પણ અમે આ પ્રોગ્રામ કર્યો છે. આ પ્રોગ્રામમાં સારો એવો પ્રતિસાદ લોકો તરફથી મળેલો છે. વોટ ચોરી તો કન્વિન્સ લોક કરે છે, પણ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનું જે કુશાસન છે, ભ્રષ્ટાચારી શાસન છે, એ ફરિયાદો પણ અમારા સુધી આવી છે. જે રીતે ભરૂચ શહેરની જનતાએ સોસાયટી વિસ્તારના, ભરૂચના જૂના વિસ્તારમાંથી જે લોકો સાથ અને સહકાર આપેલો છે, આ દિવસે ભરૂચ શહેરની પ્રજાનો પણ હું આભાર માનું છું. આવનાર દિવસોમાં આ જે યોજના છે, આ જે ભ્રષ્ટાચાર છે, ભાજપનો જે ખુલ્લો ભ્રષ્ટાચાર ખુલ્લો કરવાનો છે, તેમાં પણ આગલા સમયમાં કોંગ્રેસ સાથે પ્રજા રહેશે એવી આશા રાખું છું. ફરીથી ભરૂચ શહેરની પ્રજાનો આભાર માનું છું સહકાર આપવા બદલ.